નમસ્કાર દર્શક મિત્રો, બોટાદના ખેડૂતો કડદાના કડદામાં અત્યારે ફસાયેલા છે. ખેડૂત કેટલો વિવશ છે. પોતાનો માલ પોતે મહેનત કરી છે, પોતે રોકાણ કર્યું છે, પોતાની જમીન છે, પોતે મજૂરી કરી છે, એ માલ એની ખરીદી કરનાર એના ભાવ નક્કી કરીને, ભાવ નક્કી કર્યા પછી એમાં અપ્રામાણિકતા કરીને કડદો થાય એનો. એટલે આ કઈ જાતનો ન્યાય છે જગતના તાજ સાથે, જે આપણા પેટની કોઠી ભરેલી રાખે છે, જેણે આ દેશને અન્ન સ્વાવલંબન અપાવ્યું છે, જે દેશમાં પેદા થતી સીધીને આડકતરી રોજગારીમાંથી અડધો અડધ રોજગારી ખેતી આપે છે, દેશના બજારમાંથી અડધો અડધ કરતા વધારે બજાર ખેતી અથવા ગ્રામ્ય વિસ્તારો ખરીદે છે, એ ખેડૂત એની સાથે વચેટિયાની આ રમત અરેરાટી થાય છે ને, મને પણ થાય છે. પણ મયુર જાની કંઈક આમાં નવું જ લઈ આવ્યા છે. મયુર જાની આપણા વરિષ્ઠ પત્રકાર, ફોર પીએમ થી છવાઈ ગયા હતા દેશમાં. એ મયુર જાની એ એક સાક્ષાત્કારમાં મારી સાથેના કહે છે કે આ આમ આદમી પાર્ટીનો ડખો છે. કેમ? તો કે આમાં ઉમેશભાઈ મકવાણા સ્થાનિક ધારાસભ્ય છે, ક્યાં ક્યાંય દેખાતા કેમ નથી? એમની ફરજ છે આમાં ઊભા રહેવાની, ખેડૂતોનો પક્ષ લેવાની, એમના વિશે અથવા તો વિરોધમાં જે કંઈ હોય તે વાત કહેવાની, એ કેમ નથી કરતા? છેક અમદાવાદથી ઈસુદાનભાઈ દોડી જાય છે. જેમ દરિયા ઉપર હવાની દબાણ પ્રેશરનું ઘટે અને જમીન ઉપરની હવા દરિયા ઉપર દોડી જાય, અથવા જમીન ઉપર પ્રેશર ઘટે અને દરિયા ઉપરથી વાવાઝોડું જમીન ઉપર ધસી આવે, એમ વાવાઝોડાની માફક ઈસુભાઈ ઈસુદાન ગઢવી જાય છે, એ botad ભણી રવાના થઈ જાય છે. gopal italia એ આમ આદમી પાર્ટીના એક બીજા અગ્રણી નેતા છે, વિસાવદર ફેમ, એ પોતાના વિડીયો સાક્ષાત્કારથી પોતાની ભાવ વ્યક્ત કરે છે. આમાં આમ આદમી પાર્ટીના બાર પુરબિયા તેર ચોકા જેવું વર્તન કેમ છે? શું ઉમેશભાઈ મકવાણાને કઈ આની સાથે આમ આદમી પાર્ટીમાં ખટરાગ છે? ઉમેશભાઈ મકવાણાને કઈ ભાજપ સાથે ઈલું ઈલું થઈ ગયું છે? ઉમેશભાઈ મકવાણાની ક્યાંક પૂંછડી દબાયેલી છે? એમની કોઈ વીક લિંક ભાજપના હાથમાં છે? અથવા પછી ઉમેશભાઈ મકવાણા હવે આમ આદમી પાર્ટીથી સાવ મોહભંગ થઈ ગયા છે?
અને એટલે ઉમેશભાઈ કશું બોલતા નથી. આમ આદમી પાર્ટીની આખી રાજનીતિને બિલકુલ નગ્ન સ્વરૂપે રજૂ કરતો આ બનાવ એ બોટાદનું કડદા પ્રકરણ છે. આ દ્રષ્ટિથી અત્યાર સુધી ક્યારે એની ચર્ચા નથી થઈ. આજે ત્રણ વાગે મયુર જાની સાથેની આ વિશેષ ચર્ચા જોવાનું ના ચૂકશો દોસ્તો. મારી તમને ખાસ આમંત્રણ છે, આગ્રહભરી વિનંતી છે. આમ આદમી પાર્ટીનો કડદો એ એક અલગ પ્રશ્ન આખો આ આખા પ્રકરણમાંથી ઊભો થાય છે અને એ જો સાચું હોય તો આમ આદમી પાર્ટીના લશ્કર કા ભેદ પાયા કે આગે સે ગદ્દા આયા. આમ આદમી પાર્ટી વિસાવદર વાળી એન્કેશમેન્ટ કરે એ પહેલા botad વાળો વિખરાટ એમણે અનુભવવાનો રહેશે, દૂધ ફાટી જશે. એ બોટાદનો બનાવ એ દિશામાં લઈ જશે ખરો? આમ આદમી પાર્ટીના ગુજરાતના ભવિષ્યના લીરે લીલા ઉડાવી દે એવો બનાવ બોટાદનું પ્રકરણ છે. જોવાનું ના ચૂકશો દોસ્તો. આજે ત્રણ વાગે અને પછી રાત્રે દસ વાગે, આજે ત્રણ વાગે અને રાત્રે દસ વાગે ફરી આ જ એપિસોડ રિપીટ થશે, જોવાનું ના ચૂકશો. મારી તમને આગ્રહભરી વિનંતી છે. એક નવી જ દ્રષ્ટિકોણથી, જે હજુ સુધી ક્યાંય ચર્ચા નથી દ્રષ્ટિકોણથી, આમ આદમી પાર્ટીના દ્રષ્ટિકોણથી, આમ આદમી પાર્ટી કઈ દિશામાં જઈ રહી છે એ દ્રષ્ટિકોણથી આ એપિસોડ રજૂ થશે, જોવાનું ના ચૂકશો. મળીએ ત્યારે બરાબર ત્રણના ટકોરે, અને ત્રણના ટકોરે કદાચ ચૂકાઈ જવાય તો રાત્રે દસ વાગે અચૂક botad, કિસાન, કડદો અને કિસાનની વિવશતા એક બાજુ, આમ આદમી પાર્ટીનું આંતરિક રાજકારણ બીજી બાજુ.